ગઢડામાં ખેતો ને ભીમો બે ભાઈ હતા, બહુ સેવા કરે, દોડી દોડી બહુ સેવા. તે સંતોએ પૂછ્યું કે મહારાજ, આ બે જીવ બહુ ભાગ્યશાળી છે કે કેવી તમારી અનુવૃત્તિમાં રહે છે, ભલે ને થોડીક બુદ્ધિ ઓલી હોય. મહારાજ કે ખેતા ભીમા, ગાંડો કોણ આમાં? કે મહારાજ ભીમો ગાંડો હો, હું તો ડાયો છું. પછી મહારાજ ઓલાને પૂછે, એટલે આમાં ડાયો કોણ? કે મહારાજ આ ખેતો ગાંડો છો, હું તો ડાયો છું. એ મહારાજને કે. એટલે મહારાજે કીધું કે આ ખેતો ને ભીમો છે ને એ થુંબડા હતા, ખડના દેહમાં હતા. ખડ ઘાસ ઉગે ને એમાં લીલા તૃણમાં જીવ છે, ખબર છે ને? વનવિચર વખતે મહારાજ ગયા હતા તે ઓલા બધા બાવા હતા ને જગન્નાથપુરીમાં કે ભાજી તોડો, તો કે લીલા તૃણમાં જીવ હોય અમે તોડીએ નહીં. મહારાજ કે અમે વનવિચરણ કરવા જ્યારે નીકળ્યા, જંગલમાં હેલા જતા ને ત્યાં બે ભોથા અમારા ચરણારે ભટકાણા, તે ઉખડી ગયા. એમ એને સામું જોયું, સામું જોયું કે જીવને અમે સત્સંગમાં મોકલ્યો, એ જે ખડના ભોથા હતા ને એ આ ખેતો અને ભીમો છે. લ્યો, ખડના ભોથાય એ મહારાજ જંગલમાં ગયા હશે ત્યારે લીલા ઘાસ ઉપર હાલતા હશે, કેટલાય ઝાડવા નીચે મહારાજ વનવિચરણ વખતે બેઠા હશે, બધાય જીવો સત્સંગમાં આવ્યા.